એક ફેરી જવા દો, હું કહું ને બોર્ડર.
આ તમે
હું તને તારો ભાઈ કઈ નહીં. હા ભાઈ.
Jay vachraj મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, આજ તમને એક ભયંકર વિડીયો બતાવવાનો છે, કેમ કે વછરાજ ગૌશાળાની ટીમને આજે એક એવો ભયંકર કોલ આવ્યો છે કે તમે પણ જોઈને ચોંકી ઉઠશો. તો મિત્રો, તારીખ 30/11/2025ના રોજ ગઈ રાત્રે લગભગ રાતના 11થી 12 વાગ્યાની વચ્ચે, તો મિત્રો આમ તો માધવપુરને માધવરાયની પાવન ભૂમિ કહેવાય, પણ આ માધવપુરની પાવન ભૂમિની અંદર કોઈ અજાણ્યા શખ્સો પ્રકૃતિ વિરુદ્ધનું કોઈ કૃત્ય કરી રહ્યા છે. તો ચાલો ત્યાં જઈને જ જોઈએ.
બેનને શું આની પહેલા તમને નતા સમજાવ્યા?
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ કોઈ અજાણ્યા શખ્સો છે એ કોટી રાખે ને કોટીની અંદર માછલું રાખે અને માછલું છે ત્યાં એક ઝાડ રાખે છે અને માછલાને ખાવા માટે કોઈ પક્ષી આવે અને પક્ષી અને માછલાને લઈ અને ભાગે. તમે જોઈ શકો છો, અને પક્ષી ભાગે પછી આ શખ્સો છે એ પક્ષીને આમ ખેંચી લે છે અને પછી પક્ષીની કેવી હાલત થઈ ને મિત્રો એ તમે વિડીયોમાં જોઈ શકો છો. પક્ષીની માછલું છે એ કોટી હોતું પક્ષી ખાઈ જાય છે અને પક્ષીની ગળાની અંદર માછલું ફસાઈ જાય છે. અને તમે જોઈ શકો છો, લાઈવ છે, વિજયભાઈ છે, એનું લાઈવ રેસ્ક્યુ કરી રહ્યા છે અને પક્ષીના ડોકની અંદરથી આખે આખું માછલું અને કોટી કાઢવામાં આવી છે. આવી રીતના પક્ષી હારે આ લોકો કૃત્ય કરે છે.
એ ભાઈ ભૂલ થઈ ગઈ.
રેવા દે, આપને રેવા દે, એક ફેરી જવા દો. એક ફેરી જવા દો, હું કહું ને બોર્ડર.
આ તમે
હું તને તારો ભાઈ કઈ નહીં. હા ભાઈ.
આ પગ પકડી લે તમારા.
એક ફેરી જવા દો, એક ફેરી, એક ફેરી જવા દો.
હવે એક ફેરી જવા દો ને ભાઈ.
એ વાળું તમને કાઢવા નહોતી દીધા મેં. હું કહું વિટલાને આવવા દ્યો પેલા.
તો આ મિત્રો તમે જોઈ શકો છો, આ એ જ શખ્સો છે કે જે પક્ષીઓને મારી રહ્યા છે, પક્ષીઓને કિડનેપ કરી રહ્યા છે. અને મારા જાણવા મુજબ આ લોકોને જાણ પણ કરવામાં આવી હતી. માધવપુરની વછરાજની ગૌસેવાની જે ટીમ છે એ લોકોએ આ લોકોને જાણ પણ કરી હતી કે ભાઈ તમે આ તમારા કર્તૃત્વ છે એ બંધ કરી દેજો, પણ આ લોકોએ એના કર્તૃત્વ બંધ કર્યા નથી. તમે જોઈ શકો છો, અહીંયા દરિયાના કાંઠે રાતનો ટાઈમ છે, રાતના 11 વાગ્યા છે અને તમે જોઈ શકો છો અહીંયા ઝાડ પણ પાથરેલી છે અને અહીંયા પક્ષી આવે એટલે આ લોકો પક્ષીઓને ખેંચી લે છે દોરી વડે અને પક્ષીઓને મારી નાખે છે. અને મારીને શું કરતા હોય એ આપણને ખબર નથી, પણ સારું કહેવાય કે આપણા માધવપુરની અંદર આવી વછરાજ ગૌસેવાની ટીમ છે અને પશુ પક્ષીઓને આવી રીતના ધ્યાન રાખે. તમે જોઈ શકો છો, આ બંને શખ્સો પોતે નીચે માથું ઝુકાવીને બેઠા છે અને માફી માંગી રહ્યા છે વછરાજ ગૌસેવાની ટીમની કે અમને છોડી દો, પણ એને છોડવામાં નહીં આવે, કેમ કે એ લોકોએ આવા ઘણા કૃત્ય કર્યા છે અને લગભગ હવે ફોરેસ્ટરની ટીમને જાણ પણ કરવામાં આવી છે. અને આની ઉપર બને ત્યાં સુધી આગળ કાર્યવાહી કરવી પડશે, કેમ કે આ લોકોએ આવા તો અનેક પક્ષીઓને મારી નાખ્યા છે અને જો પક્ષીઓને મારી નાખશે તો આપણી પ્રકૃતિનું શું થશે અને આવા મૂંગા જીવોને કોણ બચાવશે? વિડીયોને વધુમાં વધુ શેર કરો મિત્રો.
કે કાયમી માટે છે. તમે 500માં તમે રોકાઈ ગયા યાર. બાકી કાયમી માટે આવવા વાળો ભાગી જ જાય, હાથમાં ના આવે. ફેરી ફેરો છે અમારો.
તમે જતા હોય તમે વયા જાય તમે.
અને મિત્રો, તમે જોઈ શકો છો આ ચારેય શખ્સો નીચે બેસી ગયા છે અને હાથ જોડી રહ્યા છે અને વછરાજ ગૌ સેવાની ટીમને પગે લાગી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારી ભૂલ થઈ ગઈ, અમને એક વખત જવા દ્યો. પણ વછરાજ ગૌ સેવાની ટીમે ભયંકર રીતે ચેતવણી આપેલી છે કે જો હવે પછી આવું કૃત્ય કરવામાં આવશે તો મોટા ડગલા લેવામાં આવશે અને કંઈ પણ કરી શકે છે વછરાજ ગૌ સેવાની ટીમના લોકો, કેમ કે એ ગૌરક્ષક છે અને ગૌરક્ષકનું લોહી છે એ આવી વસ્તુ જોઈ, આવા પ્રસંગો જોઈ તો એનું લોહી છે એ ખુલી જતું હોય છે અને કંઈ પણ ગુસ્સામાં કરી નાખે છે. તો એક વખત એ લોકોને ચેતવણી આપી દીધી કે ભાઈ હવે તમે ધ્યાન રાખજો, હવે આવી વસ્તુ ન થવી જોઈએ, હવે આવા પક્ષીઓ નહીં પકડતા, પક્ષીઓને હેરાન નહીં કરતા, નકર તમને ગમે ત્યારે ગમે તે વસ્તુ અમે કરી શકીએ છીએ. અને એ લોકો પાસે જે કંઈ પક્ષી પકડવાનો માલ સામાન હતો, ઝાર હોય, કોટી હોય, XYZ ઘણી બધી વસ્તુ હતી, એ ગૌ સેવાની ટીમે લઈ લીધી છે. અને ખાસ દરિયાકાંઠે જે પક્ષી પકડવા માટે આ લોકોએ જે કંઈ ઝાર બેઠાવી હતી, જે કંઈ આખો આઈડિયો કર્યો હતો, એ બધી જ વસ્તુ કાઢી ગયેલ છે. અને આવી રીતના માધવપુરની વછરાજ ગૌ સેવાની ટીમ છે એ સેવાનું ધર્મનું કાર્ય કરી રહ્યા છે. મૂંગા, લુલા, લંગડા, અબોલ પક્ષીઓ છે, અબોલ પ્રાણીઓ છે કે જે કંઈ સમજી શકતા નથી, એના માટે થઈ અને વછરાજ ગૌ સેવાની ટીમ રાતને દિવસ આવી રીતના કાર્ય કરી રહ્યા છે. તો મિત્રો, વછરાજ ગૌ સેવાની ટીમે આ કાર્ય કેવું કર્યું એના માટે સરસ મજાની કોમેન્ટ કરજો અને આ વિડીયોને બંને એટલો વધુમાં વધુ શેર કરજો તમારા મિત્રોને, જેથી કરી અને તમારી જગ્યામાં, તમારી આડોશી પાડોશીમાં પણ આવા કોઈ પણ કૃત્ય કરતા હોય તો એની રક્ષા માટે પણ વછરાજ ગૌ સેવાની ટીમ છે એ ત્યાં આવી શકે. અને મિત્રો, વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોમાં જય વછરાજ કોમેન્ટ કરી નાખશો. મળીશું આવા સરસ મજાના નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય વછરાજ. અને આ મિત્રો, આ વછરાજ ગૌ સેવાની ટીમ છે એ પોતાનું ટાઈમ, ટિકિટ અને ટિફિન લઈને આવા અબોલા મૂંગા પશુ પક્ષીઓની સેવા માટે 24 કલાક માટે હાજર હોય. અને આમાં જે કંઈ ફંડ ફાળો તમારા તરફથી અથવા તો XYZ ગમે એ રીતે ફંડ ફાળો મળે, તમે આવા સેવાના કાર્યોમાં સહભાગી થવા માંગતા હોય તો મેં ડિસ્પ્લેમાં સ્કેનર આપેલું છે, ત્યાં તમે પોતપોતાનો સહભાગી થઈ શકો છો, તમારી રીતના સેવા કરી શકો છો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે આવા સેવાના કાર્યોમાં આપણાથી જે થાય મદદ કરીએ. જય vachraj.